મિત્રો, ગુજરાતના જાણીતા સિંગર અને મણિરાજ બારોટના દીકરી રાજલ બારોટ તેમના લગ્ન લગ્ન ગ્રંથિમાં જોડાવા જઈ રહ્યા છે. મિત્રો, તમને જણાવી દઈએ કે કાલે ચાર તારીખના દિવસે રાજલબેન બારોટ લગ્ન કરવા જઈ રહ્યા છે. તો મિત્રો, તેમની કાલે હલ્દી રસમ કરવામાં આવી હતી. તેમાં મિત્રો અનેક સિંગરો પણ હાજર રહ્યા હતા. તેમાં કિંજલ દવે, ખુશ્બુ આસુડિયા અને તેમના સગા સંબંધીઓ હાજર રહ્યા હતા. અને મિત્રો, તે સમયે ખૂબ જ આનંદનો માહોલ હતો અને હલ્દી રસમ ખૂબ જ સરસ રીતે ઉજવી હતી. તો મિત્રો, તે સમયે રાજલબેન બારોટે હિન્દી ગીત ઉપર ડાન્સ કર્યો હતો અને તે ડાન્સ ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. મિત્રો, તમે વિડીયોમાં જોઈ શકો છો, રાજલબેન બારોટ એટલો સુંદર ડાન્સ કરી રહ્યા છે. મુજે સાજન કે ઘર જાના એ ગીત ઉપર ડાન્સ કરી રહ્યા છે. અને મિત્રો, તેઓ કાલે વિવાહ કરીને સાજના ઘરે પણ જતા રહે છે. મિત્રો, તમે તમને જણાવી દઈએ કે મણિરાજ બારોટ અને તેમના પત્ની હાજર નહીં અને છતાં તેમણે તેમની ચાર ત્રણ દીકરીઓને ખરેખર રાજલબેન બારોટે મોટી બેન બનીને પરણાવી હતી. ખરેખર તે ગર્વની વાત કહેવાય. મિત્રો, તમને જણાવી દઈએ કે પિતા વગર મા બાપની છત્રછાયા ન હોવા છતાં તે ખરેખર આટલી સુંદર આયોજન કર્યું, ખરેખર સારી વાત કહેવાય. મિત્રો, તમને જણાવી દઈએ કે અલગ અલગ કલાકારો જો આવે નહીં, પરંતુ તે ટૂંક સમયમાં આવી જશે. અને મિત્રો, તમે વિડીયોમાં જોયો, કિંજલબેન, રાજલબેન બારોટ અને તેની ત્રણેય બહેનો ડાન્સ કરી રહ્યા છે અને તેઓ સાથે રમી રહ્યા છે. મિત્રો, તમને અમારા આવા વિડીયો અવારનવાર મળતા રહેશે. તો મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખો, જેથી તમને રાજલબેન બારોટના લગતા વિડીયો તમને સૌથી પહેલાં મળી રહે. અને અમારા વિડીયોને વધારે વધારે શેર કરજો, જેથી ઘણા લોકો સુધી પહોંચી શકે. મિત્રો, કેમ કે અમે આ રાજલબેન બારોટના લગ્નના તમામ વિડીયો અપલોડ કરવાના છીએ, તેથી અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો, અને કમેન્ટ પણ જરૂર કરજો વિડીયો સારો લાગે તો. તો મિત્રો, આ અલ્પેશભાઈ અને રાજલબેનની જોડી કેવી લાગી કમેન્ટ કરીને જરૂર જણાવો.